જય શ્રી રામ. હેલો મિત્રો, કેમ છે? મજામાં ને? તો વાંધો નહીં. તો મિત્રો, આજે આપણે નીકળી ગયા છીએ bagdana. આજે છે તિથિ, તિથિનો છેલ્લો દિવસ છે, તો આપણે જવાના છે bagdana. તો હું અને મારા મિત્ર બંને જઈએ છીએ bagdana. તો તમે જોઈ શકો છો, તો મારી પાછળ અહીંયા રસ્તામાં આપણે નીકળ્યા. આ બગદાણાનો રોડ છે, હાઈવે, અહીંથી bagdana જવાય. તો પબ્લિક બહુ ઘણું બધું જાય છે આ છેલ્લો દિવસ છે તિથિનો એટલે. તો અમે ભાળે ગયા છીએ હનુમાન દાદાની દેરી, પાછળ તમે જોઈ શકો છો. તો અમને એવું લાગ્યું કે પહેલાં દાદાના દર્શન કરી લઈએ ને પછી આપણે આગળ નીકળીએ, કારણ કે bajrang das bapa અને બજરંગદાસ બાપાનું નામ છે bajrang das bapa bagdana, તો એવું પણ આપણે હનુમાન દાદાનું પણ નામ છે bajrang das bapa. તો આપણે પહેલાં ત્યાં દર્શન કરવા જઈશું. તો આપણે આ બુલેટ મૂકી દીધું છે, જો બુલેટની લાઇટ શરૂ છે ને અમારો મિત્ર છે, બરોબર. તો આપણે લાઇટ બંધ કરી દઈએ. હવે લાઇટ બંધ કરી દીધી અને આપણે હવે જઈએ અહીંયા દાદાની દેરીએ, હનુમાન દાદાની દેરીએ જઈએ, પહેલાં દર્શન કરી લઈએ. તો ચાલો આપણે તમને ત્યાં પણ દર્શન કરાવો, રસ્તામાં મળ્યું છે એટલે. તો આ જો રોડ છે બગદાણાનો, બગદાણાનો જે મેન હાઈવે છે એ રસ્તો છે, અહીંથી bagdana જવાય. આ બગદાણાનો રોડ છે અને આપણે પછી ત્યાં જઈને દર્શન કરીશું. તો આપણે રાતે ગયા હતા, રાતનો વીડિયો તમને બતાવ્યો તો મૂક્યો હતો, આપણે અત્યારે દિવસનો પણ મૂકશું. તો ચાલો આપણે પહેલાં અહીંયા દાદાને દર્શન કરી લઈએ અને પછી bagdana જઈશું, તો તમને ત્યાંનું પણ બતાવશું. તો ચાલો પહેલાં આપણે અહીંયા દર્શન કરી લઈએ. તો આ છે હનુમાનદાદાની દેરી, જે રસ્તામાં તમે bagdana જશો તો રસ્તામાં જ આવશે. તો અહીંયા તમારે દર્શન કરવું હોય તો તમે ઊભા રહીને દર્શન કરી લો, અહીંયા મનોકામના તમારી ઈચ્છા પૂરી થાય છે. તો અત્યારે બંધ છે. તો આપણે હવે દર્શન કરી લીધા છે હનુમાન દાદાના, અને કોઈક બીજા ભાઈ આવ્યા છે એ પણ અહીંયા દર્શન કરવા આવ્યા છે. અહીંયા ઘણા લોકો છે અહીંથી નીકળી, ઘણા લોકો છે જે શ્રદ્ધાળુ છે જે અહીંયા દર્શન કરવા આવે છે. તો આપણે દર્શન કરીને હવે આપણે જઈશું બુલેટ તરફ. તો બુલેટ થોડુંક દૂર મૂક્યું હતું, તો આપણે ચાલો જઈએ bagdana. તો bagdana જઈને મળીએ. હેલો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ બગદાણામાં. અંદર એન્ટ્રી કરી લીધી છે ને ગાડી પાર્કિંગ કરી દીધી છે. તો તમે જુઓ કેટલી ટ્રાફિક છે, જો આ ગાડીઓ કેટલી અહીંયા પાર્કિંગમાં છે જુઓ. ને અમારો મિત્રો ઊભો છે, આપણે બુલેટ અહીં પાર્કિંગ કરી દીધું છે ને આપણે હવે જવાનું છે આગળ. તો અહીંયા છે બહુ બધું માણસો આજે જાજુ અને ટ્રાફિક છે. તો હવે આપણે જઈશું આગળ, તો જોઈએ તમે આગળ કે કેટલું પબ્લિક છે, ઘણું બધું માણસો છે અહીંયા આવેલું. અને આ તમે ટ્રાફિક જોઈ શકો છો કેટલી ટ્રાફિક છે, જુઓ આ બધી ગાડીઓ વાહનો પડ્યા છે, આ વાહનનું કેટલું ટ્રાફિક છે. તો હવે આપણે અહીંથી થોડુંક ચાલીને દૂર જવાનું છે, તો હવે તમને આગળ જઈને બતાવું. તો ચાલે આપણે આગળ જતા રહીએ હાલીને, કારણ કે દૂર છે, આપણે ગાડી બહુ આગી પાર્કિંગ કરેલી છે, કેમ કે ત્યાં વારો આવ્યો હોતું નહીં, એટલા માટે આપણે આગળ આવ્યા છીએ થોડાક. તો ચાલો પહેલાં આપણે જઈએ ત્યાં મંદિર તરફ અને પછી તમને બતાવું. જય સિયારામ.
હેલો, આપણે આવી ગયા છીએ bagdanaમાં. તો આ પાછળ છોકરી જોવે છે કે આ ભાઈ શું બનાવે છે, એ જોવે છે કેમેરામાં. તો એના મમ્મી પણ જોયું કેમેરામાં. તો આ જે મેન ગેટ છે બજરંગદાસ બાપાનો. તો આપણે જઈએ છીએ bagdana. અને આ છે શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું બોર્ડ મારેલું છે, જે અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અહીંયા કાર્યક્રમ હતો એનું બોર્ડ છે. અને આપણે થોડાક મોડા પહોંચ્યા છે, નહીંતર આપણે અહીંયા શોભાયાત્રા જોવા મળત. અહીંની શોભાયાત્રા જોવા માટે લોકો દૂર દૂરથી ક્યાંય ક્યાંયથી આવે છે. અહીંયા બહુ જ માણસો આવે છે. અહીંયા ખૂબ જ તે દૂર દૂરના ક્યાંય પણ આઘા આઘા લોકો બહુ જ અહીંયા આવે છે. અને અહીંયા શોભાયાત્રા આવું કાર્યક્રમ હોય, અહીં 3 દિવસની બાપાની પુણ્યતિથિ હોય તો બધા લોકો આવે છે. તો આપણે થોડાક મોડા પહોંચ્યા છીએ. તો આપણે હવે ચાલતા ચાલતા જઈએ છીએ, તમને બતાવો આગળ કે કેટલું માણસો છે. તો આપણે હવે જઈ રહ્યા છીએ, આગળ વધીએ અને જોઈએ કે આગળ કેવું પબ્લિક છે એમ. તો જો અત્યારે તમને સામું તો દેખાય છે. તો આપણે હવે જઈએ અને જોઈએ. તો અહીંયા જો ભગવાન શ્રી રામનું મોટું જબરું બોર્ડ મારેલું છે. અહીંયા શું લખ્યું, દરેક સનાતન ધર્મની જનતાને પધારવા હાર્દિક નિમંત્રણ છે, તો એવું બોર્ડ મારેલું છે. તો ચાલો હવે આપણે જઈએ આગળ અને તમને બતાવું કે આગળ કેટલું માણસો છે. તો ધીમે ધીમે ચાલતા ચાલતા જઈએ. તો ચાલો તમને આગળ જઈને બતાવું, bagdana બજરંગદાસ બાપાના દર્શન કરાવું ને ભીડ બતાવું, માણસો બતાવું કે કેટલા માણસો આવેલા છે. તો ચાલો હવે જઈએ આપણે આગળ. તો આગળ આવીને જોયું છે અહીંયા કેટલું બધું ટ્રાફિક છે, ઘણું બધું માણસો છે. તો આ બાપા સીતારામનો મેન ગેટ છે, તમે જોઈ શકો છો. ને આપણે છીએ તો પાછળ જોવો કેટલી ભીડ છે, પાછળ પણ ઘણું બધું માણસો છે, બહુ શ્રદ્ધાળુ લોકો બહારથી આવેલા છે. જોવો, અને બાપા સીતારામનો મેન જે ગેટ છે તો આપણે એ ગેટ તરફ જઈ રહ્યા છીએ અત્યારે. તો બૂટ ઘર સામે છે, તો આપણે બૂટ કાઢીએ પહેલાં, પણ અત્યારે ટ્રાફિક છે એટલે આપણે જઈ નહીં શકીએ. તો આપણે ડાયરેક્ટ જઈશું અંદર હવે. તો આ મેન ગેટમાં પ્રવેશ કરી છે ને તમે જોઈ શકો કેટલી પબ્લિક આવેલી છે, જે શ્રદ્ધાળુ લોકો બહારથી દૂર દૂરથી આવેલા છે. અને બાપા સીતારામની પુણ્યનો આજ તિથિનો છેલ્લો દિવસ છે એટલે ઘણું બધું પબ્લિક આવેલું છે. તમે ડેકોરેશન જોવો, અંદરનું માંડવા જોવો, અંદરની વસ્તુ જોઈ શકો છો કે કેટલી બધી છે ને ઘણું માણસો આવેલું છે. તો આપણે આગળ તરફ જઈએ અને આગળ ભીડ છે બહુ જાજી. આગળ તરફ જઈએ રહીએ અને જોઈ શકીએ કે કેટલી ભીડ છે. અહીંયા ચાલવાનો પણ રસ્તો નથી અત્યારે, એટલું ભીડ છે અંદર. ને માંડવા નાખેલા છે, ડેકોરેશન કરેલું છે ને આપણે અહીંયા ઊભો રહેવાની પણ જગ્યા નથી, પણ આપણે જઈશું બધે આગળ અને તમને આગળનો નજારો દેખાડીશ અને તમને હું બધું જ દેખાડું કે અહીંયા કેટલું પબ્લિક છે ને અહીંયા અત્યારે શું શું પ્રોગ્રામ ચાલે છે એવું બધું તમને બતાવું. તો આ જુઓ તમે, આપણે જઈએ ને આપણે હવે જઈશું આગળ. તો આગળ આવીને અહીંયા મેન મંદિરે આવી ગયા છીએ અને આગળ છે ડેકોરેશન. અને આ જે પાછળથી તમને બતાવ્યું હતું એ છે. અને આ જે સામું દેખાતું હતું એ છે આપણે તમારે દાન વસ્તુ, મતલબ કોઈ મોટી ભેટ આપી હોય તો તેની ઓફિસ છે, તો તમે અહીંયા આવીને દાન કરી શકો છો. કોઈ મોટી વસ્તુ ભેટ તમારે આપી હોય તો તમે આપી શકો છો. તો હું અને મારા મિત્રો જઈશું આગળ. તો આગળ જતાં જતાં રસ્તામાં ચાલતા જતાં અહીંયા જોયું તો અહીંયા ઘણું બધું પબ્લિક ભેગું થયેલું હતું, માણસો જાજુ. તો અહીંયા બાયુને બધા સત્સંગ કરતા હતા. તો અમે પણ જોવા આવ્યા કે આ શું ચાલે છે. તો જોયું તો અહીંયા સત્સંગ શરૂ હતો અને સત્સંગમાં નાનો અમથો બાળક હતો જે સત્સંગ કરાવતો હતો, એટલે એટલું બધું હતું. તો સત્સંગમાંથી હવે આપણે આગળ જઈશું અને મને મળી ગઈ હતી એક રામસેના, તો આપણે એની સાથે રામ નામના નારા લગાડવાના છે. તો હવે આપણે આગળ જઈશું મેળા તરફ.
જય શ્રી રામ. તો આપણે હવે આગળ જતા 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 ભીડમાં જઈએ છીએ અને અહીંયા જુઓ તમે મારી પાછળ ને આગળ કે કેટલું માણસો છે. તો હું અને મારા મિત્રો બંને નીકળી ગયા છીએ બગડેશ્વર મહાદેવ મંદિર તરફ. તો આપણે હવે મંદિરે જઈશું, ત્યાં આગળ એક મંદિર છે બગડેશ્વર મહાદેવ મંદિર, ત્યાં હવે જઈને દર્શન કરાવીએ તમને. તો પણ આ ભીડ છે જાજી, તો પણ જવું તો પડશે. મને તો આમાં હાવ કસડી જ નાખો, પણ તોય આપણે જવું પડશે. તો ચાલો આપણે જઈએ બગડેશ્વર મહાદેવ મંદિરે. તો આપણે આવી ગયા હતા બગડેશ્વર મહાદેવ મંદિરે. તો એ પહેલાં અહીંયા બાપાની એક સમાધિ છે, બાપાનું એક સ્થાનક છે અહીંયા. તો અહીંયા પણ આપણે દર્શન કરી લઈએ. અહીંયા જે બાપા સીતારામનું એક સ્થાનક છે બીજું, તો અહીંયા પણ આપણે દર્શન કરીએ. અને અંદર પણ જગ્યા છે જ્યાં મંદિરની સ્થાપના છે, તો અંદર પણ આપણે દર્શન કરી લઈએ. અને તો તમને અંદર પણ બતાવું તો અહીંયા જો મોટો છબરો ભગવાન શ્રી રામનો પણ ફોટો છે, રામ દરબારનો ફોટો છે, ભોળાનાથનો ફોટો છે અને આ ભગવાન શ્રી રામનો રામ દરબારનો ફોટો છે. તો આપણે અહીંયા દર્શન કરી લઈએ અત્યારે. અને દર્શન કરીને હવે આપણે જઈશું બગડેશ્વર નદી તરફ. તો હવે આપણે ત્યાં જઈને પણ તમને દેખાડીએ. તો આપણે પહેલાં અહીંયા દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈશું નદી તરફ. તો આપણે ત્યાં અંદર દર્શન કરીને હવે બહાર આવી ગયા છીએ. તો અહીંયા પણ સત્સંગ શરૂ છે અને આ પાછળ બગડેશ્વર મહાદેવ મંદિર તરફ જવાનો રસ્તો છે. હવે તો આપણે ત્યાં જઈશું અને મહાદેવના પણ દર્શન કરાવશું. તો આ મારી પાછળ તમે જોઈ શકો છો એ બગડેશ્વર મહાદેવનું મંદિર છે, મોટું જબરું મંદિર છે. તો અંદર અહીંયા ટ્રાફિક છે અને બાજુમાં મારી સાથે એક મિત્ર હતા જે એ પણ યુટ્યુબર છે, તો મારી સાથે મુલાકાત થઈ ગઈ. અને આ છે આપણે મહાદેવની મૂર્તિ જે અહીંયા સ્થાપના કરેલી છે. અહીંયા કુંડ છે, તો કુંડમાં અંદર મહાદેવની મૂર્તિ છે, તો ત્યાં લોકો બહુ જ દર્શન કરવા જાય છે. અને આ તમે જુઓ, આ જે મેન મંદિર છે એ બગડેશ્વર મહાદેવનું મંદિર છે. તો આપણે ઉપર નથી જતા, માણસો જાજા છે, ભીડ છે એટલા માટે તો આપણે ત્યાં નહીં જતા. અને આપણે હવે અહીંયા તમને બતાવું આગળ પણ. તો તમે જુઓ ઘણું બધું ટ્રાફિક છે, કેટલું બધું માણસો છે. તો અહીંયા જુઓ આપણે નંદીગ્રામને પણ દર્શન કરી લઈએ, હર હર મહાદેવ. અને આપણે હવે નીચે ઉતરશું અને નીચે ઉતરીને સામે દેખાશે કાળભૈરવ દાદા. તો કાળભૈરવના મંદિરે જઈશું અહીંથી ચાલીને. અત્યારે વરસાદના નથી, નહીંતર ચોમાસામાં અહીંયા તમે આવો તો આ નદી આખી ભરેલી હોય, તો અહીંયા માણસો ઘણા છે, નાહવા પણ આવે છે, એવું બધું છે અહીંયા. તો આપણે ત્યારે તો આ વરસાદ હોય એટલે આપણે ઓલે પણ જવું હોય તો તમારે ત્યાં નદીમાંથી ચાલીને કાળભૈરવ દાદાના દર્શન કરવા જવું પડે. ને અત્યારે તો પાણી નથી એટલે આપણે આમને જઈ શકીએ છીએ. તો હવે આપણે નદી તરફ જઈશું. તો ચાલો હવે તમને નદી તરફ જઈને કાળભૈરવ દાદાના પણ દર્શન કરાવું. તો હવે ચાલતા ચાલતા જઈએ છીએ આપણે કાળભૈરવ દાદાના દર્શને. તો દર્શન આપણે જઈશું અને અહીંયા છે પગથિયા, તો પગથિયા ચડવાના છે ધીમે ધીમે. તો તડકો છે પણ આપણે ધીમે ધીમે ચડી જઈએ ને અહીંયા માણસો છે જાજુ. જય કાળભૈરવ દાદા, જય કાળભૈરવ દાદા. અને હવે આપણે તડકાના ધીમે ધીમે દાદરા ચડીએ. તો બહુ ઝાઝા દાદરા નથી એટલે કાંઈ વાંધો નહીં. તો આપણે હવે ચડી છે કાળભૈરવ દાદાના દર્શન કરવા માટે. તો આપણે જય કાળભૈરવ દાદા દર્શન કરી લઈએ ને સર્વના હારાવારા કરજો. તો આપણે દર્શન કરી લીધી છે. આ કાળભૈરવ દાદાની મૂર્તિ છે, તમે જુઓ. આપણે બેલ વગાડી લઈએ, જય કાળભૈરવ દાદા, ને દર્શન કરી લઈએ આપણે હવે.
ને દર્શન કરીને તમે મારી પાછળ જોઈ શકો છો કે કેવું ખૂબ જ સરસ લાગે છે. અને તમે નજારો જોઈ શકો છો, કાળભૈરવ દાદાની ધજા પણ છે. અને તમને નદી પણ બતાવું તો તમે સામેથી નદી પણ જોઈ શકો છો કે કેવી નદી છે એમ. તો આ જો તમે નદી અને આ સામે જે આપણે આવ્યા એ રસ્તેથી છે બગડેશ્વર મહાદેવ મંદિર. તો ત્યાંથી આપણે આવ્યા છે ને કેટલા શ્રદ્ધાળુ લોકો છે દાદરા ચડીને આવે છે, ઢાળ ચડીને. અને વરસાદ હોય તો આ નદી બધી તમને જે દેખાય અત્યારે એ નદી બધી ભરેલી હોય, પાણી આવે એટલે બધું ડૂબી જાય. અને આપણે આવવું હોય તો ત્યારે બહુ તકલીફ પડે, એટલે ચોમાસામાં તો કેવર આવે ને. દાદાના દર્શન કરી લીધા છે ને હવે આપણે જઈશું આગળ મેળામાં. તો મેળામાં રખડવા જવાનું છે ને જોઈ કે મેળામાં હું હું મળે છે જોઈશું. આપણે કાંઈ લેવાનું તો છે નહીં, ખાલી આંટા મારવા જવાના છે. તો કંઈક જઈશું, શોખ બોખ પૂરા કરશું, તો જઈશું મેળા. તો મેળામાં આવીને સૌથી પહેલાં તો આપણને દેખાડ્યું છે રિંગ નાખવાનું. તો આપણે તો 500ની નોટ ઉપર જ નજર હોય તો આપણે રિંગ નાખી છે. આપણે દીધા છે 20 રૂપિયા. તો આપણે રિંગ નાખશું, જોઈશું કેટલી વાર કે આવે છે કે નહીં. તો પણ રિંગ ઉડીને વી જાય છે, આવતું નથી કાંઈ. તો હું તો 500ના ઓલામાં જ નાખું છું, નાનામાં જ નાખતો નથી, મોટામાં જ નાખું છું. ટ્રાય કરું છું, મેં કોઈ દિવસ કર્યું નથી, પહેલી વાર. તો આપણે નાખી, આપણે મેળામાં આવ્યા છીએ તો શોખ તો પૂરો કરવો પડશે. તો બહુ નાખી છે પણ છતાંય કાંઈ આવતું નથી. તો ચાલો હવે જવા દ્યો, આપણે 60 રૂપિયા પડી ગયા. હવે આપણે અહીંથી નીકળી જઈશું બહાર. તો ચાલો હવે જઈએ બહાર, હવે રહેવા દ્યો, પૂરું કરી દઈએ હવે. તો ભીડમાંથી હવે એકબીજાને ધક્કો મારી મારીને આપણે ધીમે ધીમે આવી ગયા છીએ. હવે ઘણાને ધક્કો માર્યો ને આપણે પણ ધક્કો ખાધો છે. તો આપણે હવે અહીંયા આવી ગયા છીએ બહાર મેન મંદિરે. તો આ મેન મંદિરનો રસ્તો તમને બતાવ્યો હતો. અને હવે આપણે અહીંથી ઘર તરફ જઈશું. આપણે જઈશું ડાબી સાઈડથી ઘર તરફ. ને ઘણી બધું પબ્લિક છે, નથી હાલવાનો રસ્તો, પણ આપણે હવે ધીમે ધીમે નીકળી ગયા. આપણી ગાડી પાર્કિંગ કરી છે તો આપણે ત્યાં જઈએ. તો ચલો પાર્કિંગમાં.
હેલો મિત્રો, તો આપણે બધે રખડી ગયા છીએ, ફરી લીધા છીએ. આપણે રીંગોમાં પણ 60 રૂપિયા પકડ્યા, પણ કે મેળ ન આવ્યો. મને હતું કે 3 6 6 રીંગો નાખી તો હું કહું આવી જાય, પણ કંઈ ન આવ્યો. પણ આપણે તો ખાલી શોખ માટે નાખ્યું હતું. તો આપણે એ પણ મોજ કરી લીધી, મેળામાં ગયા અને આંટો માર્યો. અને હવે આપણે જવાનું છે ઘરે. તો આપણી ગાડી પાર્કિંગ છે, આપણે પાર્કિંગમાં છીએ અત્યારે. તો જો તો કેટલી પાર્કિંગ છે. તો આપણે આ પાર્કિંગમાંથી આપણે ગાડી ગોતવાની છે અને પછી આપણે હવે જઈશું ઘરે. તો આવી ગઈ હતી મજા. તો હવે આપણે હવે જઈશું પાર્કિંગમાં, ગાડી ગોતીને પછી જઈએ આપણે ઘરે. ચાલો મિત્રો, જય શ્રી રામ, મળીએ આગળના વિડીયોમાં. તો તમે મારી ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, બેલ આઇકનને પ્રેસ કરો અને કમેન્ટમાં બાપા સીતારામ જરૂર લખજો.
તો એ પહેલાં ઘરે જતા હતા તો રસ્તામાં મને મળી ગયો છે સિસોડો. તો મેં અને મારા મિત્રે પીધો રસ. તો અમે હવે રસ પીને પછી નીકળશું ઘરે. તો આપણે જો આ હું અને મારો મિત્ર છે એ રસ પીવે છે અને હું પીઉં છું, બંને રસ પી લઈએ અને પછી જઈશું આપણે ઘરે. તો હવે તમે એ પહેલાં મારી ચેનલ પર ન હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયોને લાઇક કરો. તો ચલો જય શ્રી રામ. તો આ પડ્યું છે આપણે બુલેટ. તો હવે આપણે નીકળશું ઘરે. તો ચલો મળીએ બીજા વિડીયોમાં. જય શ્રી રામ.